જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને ભગવાનના તો ક્યાંય નામો નિશાન નથી, કેમ કે વાદળા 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 એટલે હૈદ. અને હું હે ને માલનું કરી લીધું, મતલબ ખાંડને દોવાનું થઈ ગયું છે, ભાણા થોડાક વિસર રહે. હવે ડૂસો નાખવો હે અને ચા પીવાનો હે, બે કામ બાકી હે. અને આ જોઈ લ્યો કેમ હે ખેદાન મેદાન. તને તો હરમ જ નથી. આની તો જો આ ખીલો ઉપાડી લીધો હે અને પછી રાંધવામાં રહી છે. બોલો, ખીલો નથી રેવા દીધો, આવડો બધો ખીલો અહીંયા સુધી મેં ખોડી દીધો તો ગરા સુધી, તો એ ખીલો ઉપાડી લીધો અને રાંધવામાં રહી ગઈ. એ તારે તો હરમ જ નથી. યે કતારી હંધે જ જાજો, કદો તારી પાસે હે, હંધે જ જાજો. તે જ મરસ મસરક્યું માર્યું છે હાવ. પણ આ બધા કેવા નિરાયતના બધા. અને ઓલીને તો હાવ હાવ હજી એક લોહી આમ પડ્યું છે. ગા તો એટલી શોખીન છે કે આખી રાત બેસે જ નહીં. હાલો હાલો, હમણાં ડૂસો નાખી જાઉં હો. તમારે શું છે બેયને? મોજમાં શું ના હોવ તો મોજમાં જ રહેજો. અટાણ સુમાહામ બહુ રિહાવાય નહીં, કોઈ મનાવે નહીં. હાલો હમણાં ડૂસો નાખી જાઓ. અને હાલો હું બનાવ લઉં ચા. હજી સવારના સાડા સાત થયા હે તો આપણે પાછો વરસાદ ચાલુ થઈ ગયો હે. માલને ખાલી દોવાનો ડૂસો નાખવાનો માંડ વેત આવવા દીધો. એટલું ડૂસો તો હજી ખાઈ લીધો હે કે ખાતા હે હું હે કિને ખબર હે. પલા રેજ સવારના પોરમાં આવી ગયો. થોડો થોડો હે હજી બધાને, હજી થોડો નહીં ઘણો હે. બસાયડાને ડૂસાઈ પેલ રોવા મરી ગયો. હા, અટાણમાં આવી ગયો. જરીક વાર મોડો આવે તો હું બર પડે એમ, ભલે ને આવે એનો વાંધો નથી, પણ આ ખાઈ લે. હજી જો બધા ખાય છે. ડૂસો પલળશે. ઊની તો ખાઈ લીધો છે, આને થોડોક છે અને એ થોડોક છે. ગાય ખાઈ લીધો છે. આ ભીને ને એની પાડીને બેને છે, વાસળી અહીંયા ખાઈ લીધો છે. જરીક ઝારવી ગયો હોત ને તો મારા માલ ભૂખા ના આવીએ. પણ હાલો નહીં તો ઢારી આમ નાખીને ખવડાવી લે, બીજું શું કરે? ત્યાં બાંધે. હું હજી આપણે ભાણા વિસરવાના બાકી છે, પણ આટાના પોરમાં મરો મરો માથે ટીપું પડ્યું. અટાણના પોરમાં ચાલુ થઈ ગયો. હવે તમને એક વસ્તુ બતાવું, જોઈ લ્યો કેમ છે. બાકી ભરાઈ ગયા ને તરાવડા. જરા ઓલી શું કરવા જોઈ લ્યા. જલસા હે ને તમારે બધાને.
કઈ વાંધો નહીં, બેઠા રહ્યો. તમારે તો આવું જ જોતું હે, તમારે તો મજા હે હાવ. તો અહીંયા આપણે હે ને નદી ભરાઈ ગઈ છે. આ બાજુ જો કે આપણે વારી ખેર ભરાય. હવે આપણે અહીંથી થાંભલો કાઢવો જોઈએ. કેટલું પાણી હતું ને હજી તો કેટલું પાણી ઓછું થઈ ગયું હે, ઘણું પાણી ઓછું થઈ ગયું. વાં સુધી ભર્યું હતું, આ બધું ઓછું થઈ ગયું ધીરે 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 ધીરે. અટાણે સાટા બંધ રહ્યા. આપણે અહીંથી માલને શિફ્ટ કરી દીધા છે ઢારિયામાં. ત્યાં હે ને એને ખાવાનું હોય ને એ જગ્યા કોરી હોય એટલે એને હે ને એમ હરખી ખાઈ શકે. ભાણા વિસરા હે અને આ બધાને આ બાજુ પાણી પાઈ પાઈને લીધા. અમને કોઈ નથી પીધું, એક આની પીધું ને ગાય પીધું હે ને વાસળી નથી પીધું, પાડી પીધું, ખડેલી વરી પીધું, ઓલી ભીહી અને વાસળી એ ઘુરડો પીધો નથી. બાકી બધા આ બાજુ આવી ગયા. હવે અહીંયા એને જેમ કરવું એમ કરે. બરોબર ને? બરોબર ને? ના પાડી કે બરોબર નથી. તો હવે સુમા મારે બરોબર ક્યાં લેવા જાઉં ગધેડી? અહીં તું પલળતો નહીં. બેહો, કઈ કામ નથી હવે. જો કેમ બેઠી ગા, જોઈ લ્યો, ઓલીને ખીલા માથે. પછી હવે એ છે ને એવી જ રીતે કરીએ. સુમા હું ને એટલે પોદરો આન ગમે આન જ્યાં ડૂસો નાખો ને ખાવા ત્યાં એ પોદરો કરીએ અને ત્યાં બેસે. એ એનું કામ પરફેક્ટ હોય. પછી કે બીજા બધા માઈ ગયા મારે હું કા બેન પાછી હુઈ જાય વાર હુડી તીમાં. અટાણે કોક કોક સાટા પડે છે, અટાણે બંધ હે. આમ આમ તો પાઇટું ભરાઈ ગયું છે બધે, ફૂલ ફૂલ વરહી ગયો હાવ. ખબર નહીં મને કેટલા વાગ્યા, પણ બે ને પિસ્તાલીસ મતલબ પૂણા ત્રણ જેવું થયું હે. અને ત્યાં સુધી પોરો ખાધો એક વાગ્યાનો, એક વાગ્યા મોર બાર વાગ્યાનો, અને અટાણ પાછો ચાલુ થઈ ગયો હે, વરી બંધ થઈ ગયો. એમ રેડે રેડે આવે જાણે અહાડ મહિનામાં ભરતો હોય ને શ્રાવણ મહિનામાં ને એવી રીતનું જેઠ મહિનામાં ચાલુ કરી દીધું હે, રેડે રેડે વરહવાનું કામકાજ. અટાણે પાછું વરસાદી ચાલુ કરી દીધું અને આપણે આજ તો વ્લોગનો એન્ડ જ હજી નતો કર્યો. માલનું ને બધું કરતી હતી ને એમાં ઓલી ઘુમરા ઘુમેર થઈ ને વળી બાયણે કાઢી દીધી. એ આયા છો રાયડું નાખમાં માં વારીની ક્યાંય ગઈ નથી કઈ. આજનો વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.